નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 2 જુલાઈ 2025, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ચણાની તથા તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે બંનેના બજાર ભાવ કેવા ચાલે. બંનેની હરાજી ચાલુ થઈ ગઈ તો ચાલો હરાજી અંદર જાય અને જાણીએ આજના બજાર ભાવ કેવા રહે છે. ચણા તથા તુવેરની હરાજીની રોજ અપડેટ મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
28, 11 28, 11 28, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 35,
લાવો ભાઈ, એ લાવો મારું.
11 35, 1 36, 38, 38, 9, 40, 42, 43, 44, 45, 46, 48, 50, 48.
ઉપર જ એમાં જોવા પણ નથી.
11 ને 48, જાઓ જાઓ. 50, 52, 54, 56, 58, 60, 58, 59, 60, 61, 62, 63, 62.
અરે ભાવિનભાઈ, ગેરંટી એક વાર કરી નાખો.
63, 64, 65, 60, 70, 61, 9, 70, 68. હવે ભાઈ છેલ્લી વાર જ જોઈ લેજો. 10 10 વાર જો 75, 70, 80, 78.
હારું હારું.
1178માં લખભાઈ સંજય.
ભાઈ, 1178 રૂપિયા ભાવ થયો આ બીટુ ચણાનો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ચણા આવા ભાઈ, જોઈ લો. 1178 રૂપિયા ભાવ આ ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, 1178 રૂપિયા ભાવ આ ચણાનો. જો ભાઈ, ક્વોલિટી મોવો માલે, 1178 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જોઈ લો, આ વકલે ભાઈ આખો.
1, 2, 3, 4, 5, 6, 4, 8 કરવા 5, 6, 8, 8, 9, 10, 11, 10, 10, 10માં લખો 11, 11, 12, 13, 14, 15, 14, 14માં લખો 10, 11, 14.
ભાઈ, આ ચણાનો ભાવ 1114 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટી માલ સારો હોય ભાઈ, જોઈ લો, એકદમ ચોખ્ખો અને દાણે પણ સારા. 1114 રૂપિયા ભાવ આ ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, 1114 રૂપિયા ભાવ આ ચણાનો આજનો. જો ભાઈ, ક્વોલિટી મોવો માલે, જોઈ લો.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 9, 10, 11, 12, 13, 14, 15, 13, 13, 11, 13.
હા, સુપર છે ભાઈ.
14, 15, 14, 15, 16, 17, 18, 19, 18. જાઓ જાઓ, 17 રૂપિયામાં, 17 રૂપિયામાં લખભાઈ.
એમાં જોવું ન પડે.
ભાઈ, આ ચણાનો ભાવ 1117 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં મોવો માલે ભાઈ, જોઈ લો. 1117 રૂપિયા ભાવ આ ચણાના ભાઈ, જોઈ લો, દાણે પણ સારા. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં મોવો માલે ભાઈ, જોઈ લો.
90, 91, 92, 93, 95, 94, 94, 95, 96, 98, 98, 99, 1100, 1100.
ઉભા રહ્યો જોવે.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 15 રૂપિયા. 1100 ને 15, 16, 17 કરવા, 17.
હવે 18 18 11 18માં લખો ગિરિરાજ.
ભાઈ, આ ચણાનો ભાવ 1118 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો, ક્વોલિટીમાં ભાઈ માલ સારો ભાઈ, સુપર ક્વોલિટી ચણા, એકદમ ચોખ્ખા અને દાણે પણ મોટા ભાઈ. 1118 રૂપિયા ભાવ આ ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, 1118 રૂપિયા ભાવ આ ચણા. જો ક્વોલિટીવાળા ચણા ભાઈ. આ વકલ ભાઈ આખો ચણાનો.
14 15 હે 16 17 17માં લખો 10 મગર.
ભાઈ, આ ચણાનો ભાવ 1117 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં ભાઈ માલ સારો, 1117 રૂપિયા ભાવ આ ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી ભાઈ, ક્વોલિટી માલ સારો, એકદમ ચોખ્ખો ને દાણે પણ સારા. 1117 રૂપિયા ભાવ આ ચણાના. જોઈ લો ક્વોલિટી.
14 15 14 16 17 18 17 રૂપિયા. 1100 ને હોલમાં લખો ભાઈ રોનાર.
ભાઈ, આ ચણાનો ભાવ 1116 રૂપિયા થયો. ક્વોલિટીની વાત કેમ ભાઈ, ક્વોલિટીમાં સારા, એકદમ ચોખ્ખો માલ ને દાણા પણ મોટા ભાઈ. જોઈ લો, 1116 રૂપિયા ભાવ આ ચણાના ભાઈ. જોઈ લો ચણાની ક્વોલિટી, માલ પણ સારો ભાઈ. 1116 રૂપિયા ભાવ આનો જોઈ લો. ભાઈ, આ તુવેરનો ભાવ 1328 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ, 1328 રૂપિયા ભાવ આ તુવેરના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં આવો માલ ભાઈ, 1328 રૂપિયા ભાવ તુવેરના આજના ભાઈ. જોઈ લો ભાઈ, આ તુવેરનો ભાવ 1312 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ, 1312 રૂપિયા ભાવ આ તુવેરના ભાઈ. જોઈ લો ક્વોલિટી, 1312 રૂપિયા ભાવ આ તુવેરનો ભાઈ. જોઈ લો ક્વોલિટીમાં આવો માલ ભાઈ, 1312 ભાવ.
ઓલા ભાઈને કાલે કીધું 1250 કે.
ભાઈ, આ તુવેરના ભાવ 1360 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં તુવેર આવી છે ભાઈ. જોઈ લો, 1360 રૂપિયા ભાવ આ તુવેરના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી ભાઈ,
બરોબર.
ક્વોલિટી માલ પણ સારો હોય, જોઈ લો ભાઈ.
લકડી વસ્તુ હે. બસ.
આ લઈ લે.
ભાઈ, આ તુવેરનો ભાવ 1372 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. જોઈ લો, 1372 રૂપિયા ભાવ આ તુવેરના ભાઈ. ક્વોલિટી માલ પણ સારો ભાઈ, એમ તો 1372 રૂપિયા ભાવ તુવેરના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1372 ભાવ, જોઈ લો. ભાઈ, આ તુવેરનો ભાવ 1260 રૂપિયા થયા. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. જોઈ લો, 1260 રૂપિયા ભાવ આ તુવેરના ભાઈ. જોઈ લો તુવેરની ક્વોલિટી, 1260 રૂપિયા ભાવ આનો આજનો. જોઈ લો ક્વોલિટી.